ખાલી કોકના કહેવાથી, અને મારે એ કહેવું છે કે એસપી શ્રી, મેં પણ મીડિયામાં ઘણું કામ કર્યું છે, પોલીસના તમામ અધિકારીઓ સાથે મારા ગરોબો છે. તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો, કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે? ઇન્ટરવ્યુ કોકને તમે દેખાડ્યો હશે. આજે તમને ખબર નથી, તમારા ઉપર માત્ર અહીંયા નહીં, આઈપીએસ અધિકારીમાં ત્યાં અમે સિવિલ સર્વિસીસમાં ફરિયાદ કરવાના છીએ. તમે એમ માનશો કે નેતાઓ એમને મૂકી દેશે? આમ આદમી પાર્ટીની ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી. 6 મહિના જેલમાં રહેવાનો છે. આજે ગોપાલભાઈ રાખી લ્યો 6 મહિના સુધી, એના ઘર અમે ચલાવી લેશું. તમારામાં તાકાત હોય એટલું લડી લો, પણ સવાલ એ છે કે આમ આદમી પાર્ટીના એક પણ કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી શું ડીજીપીની તાકાત ન હોઈ શકે, ગૃહમંત્રીની તાકાત ન હોઈ શકે. આ તમે શું માંડ્યું? કોઈ ફોન કરે કે આને ડરાવો ધમકાવો, લો તમારામાં તાકાત હોય તો Gopal Italiya આવ્યા છે, અત્યારે લીગલ નોટિસ કાઢો, તમારી પાસે પુરાવા હોય તો. ના હોય તો તમે જવાબ આપો. જી બેઠો.
બેસો.
આપણે પીઆઈ સાહેબ એવું કહે છે કે મેં તમને બોલાવ્યા નથી, કે મેં લીગલ નોટિસ આપી નથી, મારે તમારી જરૂર પડશે તો હું તમને લીગલ નોટિસ આપીશ. ભાઈ સાહેબ એવું કહે છે કે મારે જરૂર પડશે તો હું લીગલ નોટિસ આપીશ, હું બોલાવી લઈશ. એટલે આ કોઈ રીંગણા બટેટા છે જરૂર પડે ત્યારે જ લાવવાના હોય? તમે મારું નામ જાહેરમાં લીધું તો કાં તો તમે હવાબાજી કરી, શોબાજી કરી, હર્ષ સંઘવીના કહેવાથી સ્ટન્ટ માર્યો અને ખોટી રીતે મારું નામ લીધું, આમ આદમી પાર્ટીનું નામ લીધું. કાં તમારી પાસે પુરાવો છે તો પુરાવો છે તો નોટિસ આપો, પકડી લ્યો ભાઈ, રજૂ કરો કોર્ટમાં. હું કાલે વાત કરીશ કોર્ટમાં મારે શું બોલવાનું છે. એસપી એ કાળા ધંધા કરવા માટે કોને રાતના અંધારામાં બોલાવ્યા, કયા પીઆઈને એસપીએ સૂચન આપ્યું કે એક વિશ્વાસુ લોકલ પત્રકાર બોલાવો જે આપણો અંગત વિશ્વાસુ હોય, જે બહાર વાત ન કરે. એસપીએ કોઈ પીઆઈને કીધું, પીઆઈએ કોઈ એક અંગત માણસ બોલાયો, એસપીની ચેમ્બરમાં વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો અને પછી એસપીએ કીધું વિડીયો પહેલા મને મોકલો, હું મારા આકાને મોકલું કન્ફર્મેશન માટે કે હું જે બોલ્યો છું ગોપાલ અને આપ વિશે બરાબર છે, કઈ વધારે ગાળાગાળી કરવી છે. એ વિડીયો એસપીએ એના આકાને મોકલ્યો, આકાએ ઉપરથી કન્ફર્મેશન આપ્યું બરાબર છે, રેડી, ફોરવર્ડ કરી દો. એસપીએ કોઈ ઓપન પ્રેસ કોન્ફરન્સ નથી કરી, તમામ મીડિયાની હાજરીમાં કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરી. ચેમ્બરમાં બેસીને એક મહિના અંગત માણસને વિડીયો બનાવડાયો, જાણે એમ લાગે કે કોઈ પ્રેસ કોન્ફરન્સ થઈ છે. કેટલા મીડિયાવાળા હાજર હતા, ક્યારે પ્રેસ ઇન્વિટેશન આપવામાં આવેલું, કેટલા મીડિયાએ કવર કર્યું? મારું નામ, આમ આદમી પાર્ટીનું નામ જ્યાં એસપી બોલે છે એની પહેલા શું શું બોલ્યા અને પછી શું શું બોલ્યા? માત્ર 1.5 મિનિટની પ્રેસ કોન્ફરન્સ હોય નહીં. આટલું બધું હર્ષ સંઘવીના આખા બનીને એજન્ટ બની અને પછી મોટી બોલ બચ્ચન કરી લો છો તો પકડી લો ભાઈ, ફાંસીએ ચડાવી દો, જેલમાં પૂરી દો.
અને કાં પછી ભાજપની દલાલી બંધ કરી દો. ભાજપથી ડરવા વાળા કોંગ્રેસમાં છે, આમ આદમી પાર્ટી કોઈ નથી. ડરતા હોય ને આ પાર્ટીમાં જ ન હોય. એસપીએ આરોપ લગાવ્યો અને હવે કે અમારે તમારું કઈ કામ નથી. એનો અર્થ એમ કે આ લોકો પાસે કોઈ પુરાવો નથી, કોઈ કાગળ નથી, એમની પાસે કાંઈ માહિતી નથી. હવામાં આવીને વાત કરી દીધી આમ આદમી પાર્ટી વિશે. અને આમાં આવ્યા તો લો પકડો, લાવો ફાઇલ, કેટલા રૂપિયા લીધા, ક્યાંથી લીધા, કેવી રીતે લીધા. ખાલી ખોટી ભાજપની વાતોમાં આવીને, હર્ષ સંઘવીની વાતોમાં આવીને આટલું મોટું તું એસપીએ કરી નાખ્યું. એટલે પહેલા તો બધા મિત્રોનો હું આભાર માનું છું કે તમે આટલી મોટી સંખ્યામાં અચાનક તમને જાણ થઈને આવ્યા, મને ખુશી થઈ કે ભાઈ એટલા લોકો તો મારી હારે છે.
આભાર નો માનવાનો સાહેબ.
અને બીજી વાત કે આપણે અહીંયા કોઈની હારે માથાકૂટ કરવા, ઘર્ષણ કરવા, કઈ તકલીફ કશું આપણે કરવા આવ્યા નથી. આપણે શાંતિથી હાથ જોડીને વાત કરવા આવ્યા. મેં હમણાં સાહેબને આમ હાથ જોયા, આપણો જોડાવાનો ટાઈમ આવશે ત્યારે કરશું એ પ્રક્રિયા. હાલ આપણે કઈ વાંધો નહીં. આજ સાહેબને આપણે કહીશું કે સંઘવી ઢહળો, એ સમય આવશે. આ દુનિયા છોડીને કોઈ ભાગી જવાનું નહીં. પણ હાથ જોડીને આજ એટલી જ વાત છે કે અમારું નિવેદન લખો. આ ગુનાને લગતા કેસમાં જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી Gopal Italiya નામ આવતું હોય 50 સવાલ મને પૂછો, હું બધાના જવાબ લખાવા આવ્યો છું. તમારી પાસે જે માહિતી હોય પૂછો, હું તમામના જવાબ લખાવા આવ્યો છું. મને પૂછો, તમારે જે પૂછો, જાહેરમાં પૂછો, જાહેરમાં પૂછો, રૂમમાં લઈ જાઓ, રૂમમાં લઈ જાઓ, મને તમે તમામ પ્રશ્ન પૂછી શકો છો. હું તમને વિનમ્રતાથી જવાબ આપવા આવ્યો છું. એસપીને કાંઈ પૂછવું હોય તો એસપી સાહેબ આવી પૂછી લે, એનો આપણને કાંઈ વાંધો નથી. પણ આપણે અહીંયા કોઈ તકલીફ ઊભી કરવા કે કોઈ માથાકૂટ કરવા, કોઈની હારે લમણાજી કરવા આપણે અહીંયા આવ્યા નથી. આપણું એટલું જ કહેવાનું છે, તમે કીધું અને એસપી લેવલના માણસે કીધું. કોઈ બુટલેગર એવું બોલતો કે મારી પાસે ગોપાલભાઈ પૈસા લઈ ગયા તો હું જવાબ ન દેતો. બુટલેગર બોલે થોડા જવાબ દેવાના, એસપી બોલે છે. અને પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં, પોતાના અંગત ખાનગી વિશ્વાસુ માણસને બોલાવીને એની પાસે વિડીયો રેકોર્ડ કરાવીને પછી પોતાના આકાને પેલા મોકલ્યો. આકાએ કીધું ઓકે બેટા મોકલો, વાંધો નહીં, પછી મોકલ્યો આખા ગામમાં. ભાઈ આવા ધંધા શું કામ કરો છો? એસપી થઈને નોકરી બોકરી કરો શાંતિથી. રાજકારણનો શોખ હોય તો કા અમારો કા ભાજપનો પટો પહેરી લ્યો, જે લુગડા પહેર્યા એ લુગડાનું કામ કરો, નેતાગીરી ન કરો પ્લીઝ. જે બી હોય અને શોખ હોય તો આવો હોદ્દો આપી દે, પ્રદેશ પ્રમુખ બનાવી દે, તમને ખબર પડે કેમ હાલે છે સિસ્ટમ. જે કપડા પહેરે એ કપડાનું કામ કરો. હું પોલીસમાં હતો, નહોતી મજા આવતી, રાજીનામું આપી દીધું, ઓકે નેતા થઈ ગયા. એસપી ને નેતા બનવું હોય તો આવી જાય પાર્ટીમાં, રાજીનામું આપી દો. ખાખી કપડા પહેરી સંવિધાનની શપથ લઈ અને ભાજપના ધંધા કરવાનું બંધ કરી દેવું પડશે.
જે કાંઈ લોકો ભાજપની ખોટા દાદાગીરી ડરતા હશે, બીજ આમ આદમી પાર્ટી વાળા નહીં. તમે અમને 6 મહિના જેલમાં પૂરો, 6 વર્ષ પૂરો, અમે એવા કામ નથી કર્યા કે અમારે ડરવું પડે. એટલે આપણે અહીંયા શાંતિથી, વિનમ્રતાથી, કોઈ અવાજ કર્યા વગર શાંતિ બેસવાનું. એસપી સાહેબનો આપણને જ્યાં સુધી આદેશ ન આવે, સૂચન ન આવે કે આ કેસમાં હવે આપણી પાસે શું એમને આશા છે.